સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના આગેવાનોની બેઠક મળી. આ વર્તમાન સરકારમાં અન્યાય થતા હોવાના આક્ષેપો કરી અલગથી ભીલ પ્રદેશની માંગ કરી. આગામી દિવસોમાં કઈ રીતે લડત લડવી એ બાબતે રણનીતિ ઘડી. દેશમાં એવા ઘણા રાજ્યો છે જેનું વિભાજન થઈ નવા રાજ્યો અસ્તિત્વમાં આવ્યા છે, જેમ કે ઉત્તર પ્રદેશથી અલગ પડી ઉત્તરાખંડ બન્યું, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢની રચના થઈ તો બિહારમાંથી ઝારખંડની રચના કરવામાં આવી, તો આંધ્રપ્રદેશથી અલગ પડી તેલંગાણા ભારતનું છવ્વીસમું રાજ્ય બન્યું, ત્યારે દેશમાં વધુ એક રાજ્ય બનાવવાની માંગ ઉઠી છે. સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને લઈ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત આ બેઠકમાં ડોક્ટર પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, દિલીપ વસાવા સહિત દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનના આગેવાનો, આદિવાસી સમાજના યુવકો હાજર રહ્યા.
નાની નરોલી મુકામે, સુરત જિલ્લો, માંગરોળ તાલુકો, નાની નરોલી ગામે મારા નિવાસસ્થાને ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આજે દસ ત્રીસ કલાકે એક સેમિનાર રાખવામાં આવી હતી. આ સેમિનાર ભીલ પ્રદેશની માંગ માટેની સેમિનાર છે, કેમ કે આ વર્તમાન સરકાર છે, આ વર્તમાન સરકારે અમારા આદિવાસીઓ પર દિન પ્રતિદિન એટલા બધા અત્યાચાર વધી રહ્યા છે અને આ વર્તમાન સરકાર જે અમારા આદિવાસી સમાજને વિસ્થાપિત કરવાનું કામો કરી રહ્યા છે, વિકાસના નામ પર જે વિસ્થાપિત કરી રહ્યા છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ત્યાં અમારા આદિવાસી સમાજને વિસ્થાપિત કર્યા છે, તેમજ ક્વાલીદોડના નામથી ઉદ્યોગપતિઓને જમીનો આપીને અમારા સમાજના, આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી રહ્યા છે. એટલે આ સરકારમાં બેઠેલા લોકો અમારા આદિવાસી સમાજના વિરોધી લોકો છીએ, તે જેથી કરીને અમે આ સરકારને કહેવા માગીએ છીએ કે અમારા આદિવાસીની ચિંતા તમને નથી, તો આવનારા દિવસોમાં અમારા આદિવાસી આ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત, અમને અમારો ભીલ પ્રદેશ અલગ જોઈએ.
આજે નરોલી ખાતે આજે અમે ભીલ પ્રદેશની જે માંગણી હતી અમારી, આજે તમે જોયું હશે તો ગુજરાત અને દેશમાંથી અલગ અલગ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત હતા. જ્યારે આપણા ઉત્તમભાઈ, પ્રફુલભાઈ, રાજભાઈ અને તમામ ગુજરાતના આગેવાનો, જે પણ આદિવાસી સમાજની લાગણી હોય એવા આગેવાનો ઉપસ્થિત હતા. જ્યારે આજે ભીલ પ્રદેશની માંગણી કરી ત્યારે અમે કહેવા માંગીએ કે દેશ આઝાદી પહેલાં પણ અમારા જે બાપ દાદા હતા, અમારા જે વડીલ હતા, બિરસા દાદા છે, ટાટિયા મામા છે, જયપાલ મુંડાજી છે, એવા મહાનુભાવોએ ભીલ પ્રદેશ માટે એ લોકો પણ લડત લડ્યા હતા અને આ દેશ માટે પણ લડત લડ્યા હતા. તો હવે દેશ આઝાદ થયા પછી અમારા જે વડીલ છે માનનીય શ્રી
નાની